શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક સડસઠ. ઇદમ તે ન અતપસ્કાય ન અભક્તાય કદાચન ન ચ અશુશ્રૂષવે વાચ્યમ ન ચ મામ યહ અભ્યસૂયતિ. અનુવાદ: જે મનુષ્યો સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. વળી મારો દ્વેષ કરનારને પણ તે આપવું નહીં. ભાવાર્થ: જે મનુષ્યોએ ધાર્મિક વ્રત તપ કર્યા નથી, જેમણે કૃષ્ણ ભાવનામૃતમાં ભગવાનની સેવા કરવાનો પ્રયાસ કર્યો નથી, જેમણે શુદ્ધ ભક્તની સેવા કરી નથી અને ખાસ કરીને જે લોકો કૃષ્ણને કેવળ એક ઐતિહાસિક પુરુષ માને છે અથવા જેઓ કૃષ્ણની મહાનતા પ્રતિ દ્વેષ કરે છે તેમને આ પરમ ગુહ્ય જ્ઞાન કહેવું ન જોઈએ. પરંતુ કોઈ વખત જોવામાં આવે છે કે કૃષ્ણનો દ્વેષ કરનારા આસુરી મનુષ્યો સુદ્ધા કૃષ્ણની પૂજા જુદી જુદી રીતે કરે છે અને ધંધો ચલાવવા માટે ભગવદ્ ગીતા પ્રવચનોનો વેપાર કરે છે. પરંતુ જે મનુષ્ય વાસ્તવમાં કૃષ્ણને જાણવા ઈચ્છતો હોય તેણે ભગવદ્ ગીતાના આવા ભાષ્યોથી અળગા રહેવું જોઈએ. વસ્તુતઃ કામી મનુષ્યો ભગવદ્ ગીતાના આશયને સમજી શકશે નહીં. જો મનુષ્ય કામી ન હોતા વૈદિક શાસ્ત્રોમાં નિર્દિષ્ટ નિયમોનું ચુસ્તપણે પાલન કરતો હોય તો પણ જો તે ભક્ત ન હોય તો તે કૃષ્ણને સમજી શકે નહીં. અને કૃષ્ણ ભક્ત તરીકે દોડ કરનારો મનુષ્ય જો કૃષ્ણ ભક્તિયુક્ત કાર્યોમાં ખરેખર પરોવાતો નથી તો તે પણ કૃષ્ણને સમજી શકે નહીં. ઘણા લોકો કૃષ્ણની ઈર્ષા કરે છે કારણ કે તેમણે ભગવદ્ ગીતામાં જણાવ્યું છે કે તેઓ પરમેશ્વર છે અને કોઈ તેમનાથી શ્રેષ્ઠ નથી કે કોઈ તેમનો સમકક્ષ નથી. કૃષ્ણનો દ્વેષ કરનારા માણસો અનેક છે. આવા માણસોને ભગવદ્ ગીતા કહેવી ન જોઈએ કારણ કે તેઓ તે સમજી શકતા નથી. શ્રદ્ધાવિહીન મનુષ્યો ભગવદ્ ગીતા તથા કૃષ્ણને સમજી શકે એવી કોઈ જ શક્યતા નથી. શુદ્ધ ભક્ત પાસેથી કૃષ્ણને સમજ્યા વિના કોઈ પણ મનુષ્યે ભગવદ્ ગીતા ઉપર ભાષ્ય કરવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.